Vadodara શહેરના અકોટા વિસ્તારમાં પિનેકલ સુપર ફેસિલિટી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અકોટા વિસ્તારમાં શ્રીનગર સોસાયટીમાં પિનેકલ સુપર ફેસિલિટી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું, જેમાં તમામ ફેસિલિટી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. જનરલ વોર્ડ, આઈસીયુ વોર્ડ, અલગ અલગ ડોક્ટરની ટીમ છે. મોટી સંખ્યામાં પરિવારો અહીં આવ્યા હતા. આ હોસ્પિટલમાં દર્દીઓને સારી ફેસિલિટી મળી રહે તેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ડોક્ટર શૈશવ શાહ, સ્પાઇન સર્જન ડોક્ટર શૈશવ શાહ, ડોક્ટર કંદર્પ પટેલ, ડોક્ટર અક્ષિત શાહ, કેન્સર સર્જન ડોક્ટર અક્ષિત શાહ, ગેસ્ટ્રોલોજી અને સમગ્ર ટીમ હોસ્પિટલમાં ઉપલબ્ધ રહેશે.
હું ડૉક્ટર અક્ષિત શાહ, ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ. આપણે અહીંયા પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરમાં અત્યાધુનિક સુવિધાઓ સાથે 30 બેડની ફેસિલિટી છે. ત્રણ બેડ આઈસીયુ એન્ડ ત્રણ મોડ્યુલર ઓટી સાથે આપણે સુવિધા આપીએ છીએ. આપણે અહીંયા ગેસ્ટ્રોએન્ટ્રોલોજીને લગતી, સ્પાઇન સર્જરીને લગતી અને કેન્સર સર્જરીને લગતી અત્યાધુનિક સારવારની બધી સુવિધાઓ ઉપલબ્ધ છે.
રક્ષિત શાહ, હું કેન્સર સર્જન છું. આ હોસ્પિટલમાં અમે કીમોથેરાપી અને કેન્સરની બધી અત્યાધુનિક સર્જરીઓ કરવાના છીએ અને આજે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ દ્વારા કરવામાં આવ્યું છે.
નમસ્કાર વડોદરા. આજે 20 એપ્રિલ 2025ના રોજે અહીંયા અકોટા વિસ્તારમાં પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરનું આજે ઉદ્ઘાટન છે. હું ડૉક્ટર શૈશવ શાહ, હું સ્પાઇન સર્જન છું. અમે લોકો ત્રણ પાર્ટનર્સ છે.
કૃષ્ણ વંદે જગદગુરુમ. આજે પિનેકલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના મંગલ પ્રારંભ નિમિત્તે સૌપ્રથમ તો ડૉક્ટર શ્રી રક્ષિતભાઈ, ડૉક્ટર શ્રી અક્ષિતભાઈ અને ડૉક્ટર શ્રી શૈશવભાઈના ખૂબ ખૂબ મારા અભિનંદન છે, મારી પ્રભુ પ્રાર્થનાઓ છે અને મારા અંતરથી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. પરમાત્મા એમના હાથને અને એમના નિદાનને ખૂબ યશ પ્રદાન કરે, દર્દીઓને સુખ પ્રાપ્ત થાય, સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય એવી ઈશ્વર ચરણોમાં પ્રાર્થના કરી રહ્યો છું. હોસ્પિટલ ચાલે એવા આશીર્વાદ ન આપી શકું, એનો અર્થ એવો થાય છે કે સમાજ વધારે માંદો પડે, પણ જે માંદો પડેલો સમાજ છે અને આ ત્રણેય ડાક્ટરોની ત્રિવેણીમાં આચમન કરશે, સ્નાન કરશે, એમનું સ્વાસ્થ્ય પરમાત્મા ખૂબ સ્વસ્થ રાખશે એવી ઈશ્વર પ્રાર્થનાઓ કરી રહ્યો છું. ફરીવાર ત્રણેય ડૉક્ટર મહાનુભાવોને મારા ખૂબ ખૂબ અભિનંદન અને એમના માટે પ્રભુ પ્રાર્થના છે. શુભમ ભવતુ.